દયા ધર્મ કા મૂલ હૈ, દયા ધર્મ કા મૂલ હૈ, પાપ કા મૂલ અભિમાન. તુલસી દયા ન છોડીએ જબ લગ ઘટ મેં પ્રાણ. સંત કવિ તુલસીદાસ એવું કહેવા માગે છે કે દયા ધર્મ કા મોલ હૈ, પાપ કા મૂલ અભિમાન. તુલસી દયા ન છોડીએ જબ લગ ઘટ મેં હોય પ્રાણ. જ્યાં સુધી તમારા શરીરની અંદર પ્રાણ છે, જીવાત્મા છે, ત્યાં સુધી કોઈ દિવસ દયા છોડવી નહીં, એવું તુલસીદાસે કીધેલું છે. હે કે હા, એનો એક દાખલો છે કે ઈશ્વર તમે જે કાંઈ દયા ધર્મ કરો છો એનો બદલો તમને ઈશ્વર જરૂર આપે છે, જરૂર આપે છે. હે, કારણ ચોપડા ચોખા રાખે વાલો મારો, એ હિસાબ તલનો આપે રામજી. શેઠ સધર છે રે તો એ ચોપડા ચોખા રાખે, ચોપડા ચોખા રાખે. તમે જે કાંઈ દયા ધર્મ દાન નિયમ કર્યું હોય એ કોઈ દિવસ બાકી રાખતો નથી. એક ગામડા ગામની અંદર એક દયાળુ સ્ત્રી, અને એ દયાળુ સ્ત્રી મનમાં એમ થાય કે કદાચ મારા આંગણે કોઈ માગવા ન આવી શકે, માગવા આવવા વાળાને શરમ થાય, એટલે એને એક નિયમ બનાવ્યો કે એક ગોખલો બનાવ્યો. દિવાલની બીજી બાજુ જે ગોખલો ખુલ્લો હતો એની અંદર રોટલી કરવા બેસે એટલે પેલી રોટલી કરી અને એ ગોખલાની અંદર મૂકી દે અને વિચાર કરે કે જે કોઈ માણસને જરૂર હશે ને એ આ લઈ લેશે. એમાં એક ભિખારી ત્યાંથી નીકળો, એને પણ બહુ ભૂખ લાગેલી, રોટલી જોઈ એટલે તરત એને રોટલી તો લઈ લીધી. રોટલી લઈને પોતાનો જ્યાં આશ્રય હતો ત્યાં જઈને રોટલી ખાધી, મજા આવી, આત્મા તૃપ્ત થયો છે. બીજા દિવસે વળી પાછા નિયમ પ્રમાણે આ તો ભિખારી ત્યાં જાય, રોટલી મૂકી દે અને રોટલી લઈ લે. કોઈના ઘેરે જવાનું, કોઈને ઘેરે આવવાની કાંઈ માથાકૂટ નહીં. આ બેન પોતે એક રોટલી કરી અને સીધી ગોખલામાં મૂકી દે અને ઓલો ભિખારી આવીને ગોખલામાંથી રોટલી લઈને વયો જાય. આમ કરતા કરતા એક દિવસ આ બેનને મનની અંદર એવો વિચાર થયો કે બધો કાયમ ભિખારી આવે છે અને કાયમ પાછો બોલતો જાય. શું બોલતો જાય? જે કાંઈ બોલે આ બેન બેઠા બેઠા સાંભળતા હોય અને કીધું કે જે ખરાબ કરે છે એ એની હારે રહે છે અને સારું કરે છે એ એને મળે છે. હવે આ બેનને વિચાર થયો કે ખરાબ કરે છે એ મારી હારે રહે છે અને સારું કરે છે એ ઈશ્વર એને પાછું આપે છે. તો આ કાયમ આ બોલે છે, મને આમાં કાંઈ ખબર પડતી નથી, તો લાવ આજ અખતરો કરવો છે મારે કે આજથી લગી તો આ કદાચ સારું કર્યું છે પણ આજ ખરાબ કરવું છે. એટલે એને એક ઝેરની શીશી લીધી, રોટલી બનાવી અને ઉપર ઝેરને રેડી દીધું અને રોટલી ત્યાં મૂકી દીધી. પણ કીધું છે ને કે દયા ધર્મ કા મૂલ હૈ, પાપ કા મૂલ અભિમાન, તુલસી દયા ન છોડીએ જબલક ઘટ મેં હોય પ્રાણ. એટલે આ બેનને વળી વિચાર થયો કે હા હા, મેં છ મહિના સારું કર્યું અને આ એક દિવસ ખરાબ કરીશ તો ઈશ્વર શું વિચાર કરશે? હે, ઈશ્વર શું વિચાર કરશે? આવો વિચાર આવતાની સાથે જ ઓલી જે રોટલી હતી પાછી લઈ અને પાછી મૂકી દીધી, ચૂલામાં નાખી દીધી. એટલે ચૂલામાં રોટલી તો હળગી ગઈ, પણ તરત બીજી રોટલી કરી અને એ આ પાછી આમાં મૂકી દીધી. હવે જેવો ભિખારી આવ્યો એટલે એને રોટલી લઈ લીધી અને પાછો કહેતો ગયો કે ખરાબ કરે છે એ એની પાસે રાખે છે અને સારું કરે છે ઈશ્વર એને પાછું આપે. આવું બોલી આ ભિખારી તો હાલતો થઈ ગયો. હજી હાલતો થયો અને અડધો કલાક થયો હશે ત્યાં આ બેનના આંગણાની અંદર એક છોકરો આવ્યો, દસ બાર તેર વર્ષનો, મેલો ઘેલો થઈ ગયેલો, કોઈ દિવસ નાયો ન હોય એવો. પણ આ બેન તરત ઓળખી ગયા, કારણ કે આનો નાનો છોકરો ત્રણ ચાર વર્ષનો હતો, તે દિવસે ક્યાંક જતો રહેલો અને ઘણી તપાસ કરવા છતાં મળેલો નહીં. પણ આજ આ દીકરો આ આંગણે આવીને ઊભો રહ્યો ત્યાં તો ઓળખી ગઈ. એની મા તો દોડી દીકરાને ભેટી પડી અને દીકરો પણ માને ઓળખીને ભેટી પડ્યો. એ મા દીકરાના મિલન થયા. પછી દીકરાએ કીધું એની માને કે માં, આજ તો મારા માટે ભગવાન થઈને એક ભિખારી આવી ગયો હતો, નકર આજ હું મરી જાત. કેમ? આજ મને એટલી ભૂખ લાગેલી હતી, હું ભૂખથી તડપતો હતો, એવામાં એક ભિખારી ત્યાંથી આવ્યો અને એના હાથમાં એક રોટલી હતી અને આ રોટલી આ ભિખારીએ મને ખવડાવી, પાણી પાયું, એટલે મારામાં જીવ આવ્યો અને હું આપણા ઘર લગી પહોંચી શક્યો. હું જાણતો તો નહોતો, પણ ગામના બધા ભેગા થયેલા છે એટલે મને કીધું કે આ બાજુ કાંઈક તમે રહેતા હતા, તું નાનો હતો તેથી નીકળી ગયો તો, ઘરે જા, તારી માં રાહ જોતી છે, એટલે હું આવ્યો છું. એટલે એની માં તો બેભાન થઈને પડી ગઈ. શું કામ પડી ગઈ? મનની અંદર વિચાર આવ્યો કે કદાચ આજ મેં આ ખરાબ કાર્ય કર્યું હોત, આ ઝેરવાળી રોટલી જો આ ભિખારીને આપી દીધી હોત તો નક્કી આ ભિખારીએ મારા દીકરાને જે રોટલી ખવડાવી એની અંદર ઝેર હોત તો મારો દીકરો આજે મૃત્યુને પામે. એટલે આ ભિખારીની વાત સાચી છે કે ખરાબ કરે છે એ આપણી પાસે રહેશે અને ઈશ્વર આપણે કોકનું સારું કર્યું હોય તો ઈશ્વર તરત આપણને પાછું આપી દેશે. માટે કોઈ દિવસ દિલની અંદર દગો ન રાખવો. દગા કિસી કા સગા નહીં, ન કર્યા હોય તો કરી જુઓ. એટલે દગો કોઈ દી કરવો નહીં અને સત્ય ઉપર હાલવું, આવી આપણી પ્રાર્થના છે.